તો હેલો ફ્રેન્ડ, અહીંયા બની ગયા છે લાડુ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો આપણે થઈ ગયા છે રેડી અને આજે આપણે જવાનું છે મારા મોટા બેનના ઘરે. તો મોટા બેનના ઘરે કેમ જવાનું છે તો હું ત્યાં જઈને તમને કહીશ. તો સાથે લઈ લીધું છે મિક્સર મશીન અને આમાં લઈ લીધું છે મોટું તપેલું. તો શું કામ જવાનું છે ત્યાં જઈને કહીશ, તો વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી આવી ગયા છે મારા બેનના મોટા બેનના ઘરે અને આ છે ઘર. અહીંયા મારા જીજુ છે બનેવી અને આ છે મારી બેનનો મારો ભાણિયો. હાય કર ટીમ્બી, હાય કર, હાય છે ટીમ્બી. એનું નામ સિદ્ધરાજ છે પણ અમે બધા ટીમ્બી કહીએ છીએ. અને આ છે મારા મોટા બેન, કપડાં સૂકવે છે, કપડાં ધોવે છે. હાય કર તો બેન, હાય. તો મારા જીજુ ખેતરમાં કામ કરવા માટે જાય છે. શું કામ કરે છે એ ખબર નહીં, પણ જાય છે. થેલી હાથમાં લીધી છે. અલ્કેશ પણ જાય છે.
નીંદવાનું નીંદવાનું એમ કે
નીંદવાનું નથી કરતા, બીજું કંઈક કામ કરે છે.
જંડર ફિટ. હલો હલો આય હલો
હા, જોન્ડર ફિટ કરે. તો જોન્ડર ફિટ કરવાનું શું આવે મને ખબર નથી, પણ જોન્ડર ફિટ કરવા જાય છે. અને આ નાનો અચૂડો જાય છે, બતાવે છે અમને, હાલો એમ કે છે. એને કપડાં કાઢી નાખે છે, એને નાવું છે એટલા માટે. જો આ અહીંયા મારી બેન કપડાં ધોતી હતી. અને આ છે મારી બેનની વાડીએ આ લાગી ગયા છે ભીંડા ને એવું લાગી ગયું છે, બકાલું થોડું થોડું આવી ગયું છે, ફૂલ આવી ગયા છે. અને આ છે ગુવાર. અને હું બીજું બતાવું તમને. અને અહીંયા ઢોરા માટે ખડ વાવ્યું છે, જો નીર વાવ્યું છે. અને આ છે કૂવો. કૂવાની ફરતે જાળી લગાવી દીધી છે, કેમ કે મારી બેનના ઘરે નાના નાના છોકરા છે એટલે કોઈ કૂવા નજીક જાય એટલા માટે જાળી લગાવી દીધી છે. તો અહીંયા રહીને કૂવો તો અંદરનું વ્યૂ નહીં જોઈ શકાય, કેમ કે થોડુંક જાળી લાગેલી છે એટલા માટે. પણ આવું કંઈક છે. અને અહીંયા મારી બેને મરચી વાવી છે ઘરે ખાવા માટે.
આ બાબા માટી આ માટી
હા, મેથી પણ વાવી છે, પણ વરસાદના કારણે બળી ગઈ. હા, તો હે સુકાઈ ગઈ.
બળી ગઈ નહીં, હુકા ગઈ, હુકી ગઈ તો
હા, તો સુકાઈ ગઈ. તો ફ્રેન્ડ બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
બરાબર ઓરે પોતે
કેવા સરસ મસ્ત મજાના તરબૂચ છે, તરબૂચ પણ આવી ગયા છે. તો હા, અહીંયા આવેલો છે, પણ આ કંઈક ખાતીને કારણે સુકાઈ ગયો છે.
હા વાર્યો વેલો આ ફૂકાઈ ગયો. આ ફૂકાઈ ગયો.
હા, તરબૂચ લાગી ગયા હતા, આવી ગયા હતા તરબૂચ એમાં, પણ તોય સુકાઈ ગયો.
તરબૂચ
શી ખબર શું થયું એ કાંઈ ખબર નથી.
લીલું તરબૂચ માસી.
હમ તરબૂચ નથી લેવા હતા. અને અહીંયા જો આ બીજા તરબૂચ છે. આ
બીજે તરબૂચ છે.
છે. જો
આ એક લાગેલું હે.
આ છે કપાસમાં બઢિયા સરસ મજાના તરબૂચ છે. આવી ગયા છે.
તરબૂચ છે.
આ એક હા મસ્તના તરબૂચ છે. તો ઘણા બધા તરબૂચ ને એવું બધું વાવેલું છે. મારી બેને વાવેલું છે, જોઈ શકો છો. ચોળા ને ભીંડા ને ગુવાર. હા, ભીંડા લાગી ગયા છે અહીંયા ભીંડા.
सो गाइस लाइक कीजिए वीडियो को, चैनल पर नहीं हो तो सब्सक्राइब कीजिए, चलिए शेयर भी कीजिए।
તો અહીંયા વાલળ છે, વાલળ પણ ફાફડી આવી ગઈ છે. અને આ હતા મારા જીજુ, એટલે કે મારા બનેવી, એમની પણ ચેનલ છે સિદ્ધરાજ. કેટલી બનાવી છે?
સિદ્ધરાજ એકસો તેતાલીસ
તો એમાં પણ આવશે. મારા જીજુની ચેનલ છે, તો જોજો એમાં પણ વિડીયો અને એને પણ સપોર્ટ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. અને અહીંયા આવી છે કાકડી, બતાવે છે સિદ્ધરાજ મને. મારા જીજુની ચેનલ છે, એ હિન્દીમાં બ્લોગ બનાવે છે. તો અહીંયા આવે છે છોટી, અમારો હવે છે યશરાજ.
આ અમને ખાવું તો કાકડી લાગે પ્યારી.
પ્યારી કકડી. અને અહીંયા અમારા બંને કામ કરે છે. જો આ આ શું કહેવાય બને, જોઈન્ડર ફિટ કરે છે, જોઈન્ડર ફિટ કરવાનું કામ કરે છે.
जॉइंडर। सो गाइस यहाँ पे देख सकते हो ये जॉइंडर है जो टपक पद्धति में यूज करते हैं इसको, तो देख सकते हो आप लोग। इन्हीं मोटू पड़ेगा।
તો ચલો ફ્રેન્ડ્સ, હું તમને કહું કે મિક્સર મશીન શું કામ લઈને આવ્યા હતા અને મારી બેનના ઘરે શું કામ આવ્યા હતા. તો મારા બેનને કીધું હતું કે હાલ હું લાડવા બનાવું તો ખાવા હાલ. તો અમે આવ્યા, તમે કીધું બેનનું મિક્સર મશીન હતું એ ઘરે મૂકી આવ્યા, એટલે મેં એમ કીધું કે મિક્સર મશીન અહીંયા હોય તો લેતા આવજો, અમારું બીજું ઘર છે અને અહીંયા અમે રહીએ છીએ, કામ કરવા માટે આવ્યા છે નહીં, એટલે અહીંયા રહ્યા છે. તો અહીંયા બધું હોય નહીં સામાન, એટલે અહીંયા હતું મિક્સર મશીન તો.
ખેતી કામ કરવા અહીં.
હા, એટલે બેને કીધું હતું કે મિક્સર મશીન લેતા આવજો, એટલે લાયા છે. તો લાડવા બનાવીએ છીએ. અહીંયા આ તળે છે અને અહીંયા મિક્સરમાં પીસવાનું હાલે. તો હેલો ફ્રેન્ડ, અહીંયા બની ગયા છે લાડુ અને સાંજ થઈ ગઈ છે. લગભગ કેટલા વાગ્યા છે બની? સાત વાગી ગયા છે અને આ થઈ ગયા છે લાડવા બનીને રેડી. તો હાલો ખાવા.
तो मेहुल भाई thank you.
તો હેલો ફ્રેન્ડ, તો અત્યારે બેનના ઘરે બહુ મોડું થઈ ગયું છે, કેમ કે ઓલું બીજું બીજું થોડું ઘણું કામ હતું, એટલે લગભગ સાડા આઠ નવ વાગવા આવ્યા છે અને આજે જમવાનું મોડું થઈ ગયું. તો હાલો આ જમવામાં છે કંકોડાનું શાક, દહીં નાખેલું અને લાડુ અને છાશ.
તો હાલો ખાવા બધા. અને તો ફ્રેન્ડ્સ, અમે આવતા રહેશે બેનના ઘરેથી અમારા ઘરે અને આજે બહુ મોડું થઈ ગયું છે, તો આજે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. તો સુવાનું પથારી કરીને સુવા તૈયાર થઈ ગયા છે હવે. તો બધાને જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મસ્ત મજાની કમેન્ટ કરજો અને વિડીયોને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.